રાજકોટ શહેરમાં અનેક પ્રાઇવેટ મેળાઓ છે, પરંતુ હું તમને આજે એક એવા મેળાની મુલાકાત કરાવવા જઈ રહ્યો છું જે મેળો તમામ વર્ગને પોસાય તેવા ભાવમાં તમામ રાઇટ સહિત ખાણીપીણીની વસ્તુ આપી રહ્યો છે. અમે પહોંચ્યા છીએ રાજકોટના વિરાણી સ્કૂલમાં, જે મેળાનું નામ છે રોયલ-રજવાડી મેળો. જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, રોયલ-રજવાડી મેળાનો આ એન્ટ્રી ગેટ છે, જ્યાં સ્પષ્ટ શબ્દોમાં શુદ્ધ ગુજરાતીમાં લખેલું છે કે રૂ.100માં 5 રાઇડ સાથે એન્ટ્રી ફ્રી. જનરલી ઘણા મેળામાં 20 રૂપિયા કે 30 રૂપિયા એન્ટ્રી ફ્રી હોય છે, તેમજ તમામ રાઇડ્સ 30 રૂપિયાથી 50 રૂપિયા ભાવ હોય છે, પરંતુ અહીંયા તમને માત્ર 100 રૂપિયામાં 5 રાઇડ્સ મળશે, સાથે એન્ટ્રી તો ફ્રી જ. આપણી સાથે ખાસ વાતચીત માટે મનીષભાઈ પ્રજાપતિ જોડાયા છે. મનીષભાઈ, અન્ય મેળા કરતાં રોયલ-રજવાડી મેળામાં શું ખાસિયત છે અને કઈ રીતે અન્યથી અલગ?
રોયલ-રજવાડી મેળો અત્યારે રાજકોટની જનતાને કોરોના પછીનો એક સારો એક મેળો સાબિત કરવામાં માંગીએ છીએ. અમે બધાને પોસાય તે રીતે અમે બધું એડજસ્ટમેન્ટ કરેલા છે. અત્યારે અમારી પાસે સ્ટોલ 40થી 50 સ્ટોલ છે, જેમાં બધી અન્ય સારી સારી વસ્તુ પ્રોડક્ટ બ્રાન્ડેડ છે અને ગેમ ઝોન છે, રાઇડ્સ છે. પણ રાઇડ્સમાં પણ અમારે રાજકોટમાં ટોટલ બધા મેળાથી લઈને અમારો રાજકોટનો બધાથી સસ્તો મેળો છે. અત્યારે અમે 100 રૂપિયામાં 5 રાઇડ એવા પાસ ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે. ડિસ્ટ્રીબ્યુટ પાસ આશરે રાજકોટની જનતા માટે 3 લાખ પાસ અમે ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે, કે જેમાં લોકોને 100 રૂપિયામાં, ફક્ત 100 રૂપિયામાં 5 રાઇડ અને સાથે એન્ટ્રી ફ્રી મળી શકે. એટલે રાજકોટનો સૌથી સસ્તો મેળો એટલે રજવાડી મેળો થઈ શકે એવું બની શકે.
મનીષભાઈ, જે કોરોનાના કપડાં 2 વર્ષ ગયા, લોકોએ આનંદ માણ્યો જ નહોતો, પરંતુ ધીમે ધીમે હવે લોકો પણ આનંદ માણવા અત્યારે આવી રહ્યા છે.
હા, કોરોનાને લઈને અત્યારે માણસોને બહુ જ મુશ્કેલીઓ છે. 3 વર્ષ પછી મેળો થયો છે તો બધાને એવું છે કે આનંદ કરીએ અને જે ખાસ કરીને ફાઇનાન્શિયલી કન્ડિશનને ધ્યાનમાં લઈને જે રીતે બધા વર્ગને પોસાય એ રીતે રજવાડી ગ્રુપ એની સાથે જોડાઈને આ એક સુંદર આયોજન કરેલું છે.
મનીષભાઈ, અન્ય મેળામાં જાણવા મળ્યું છે કે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને બ્રાન્ડ વગરનો આઈસ્ક્રીમ પકડાણો છે, તો તમારા મેળામાં એવું શું ખાસિયત છે અને લોકોને શું તમે વિશ્વાસ આપશો?
અમારું ફૂડ છે ને, ફૂડ અમારું બેસ્ટ ક્વોલિટીનું ફ્રૂટ છે. અત્યારે તમે કોઈ પણ મેળામાં તપાસ કરી લ્યો, અમારી પાસે બ્રાન્ડેડ આઈસ્ક્રીમમાં હેવમોર કંપની સાથે અમે ટાઈપ છીએ, આખું કોકાકોલા થમ્સઅપ સાથે બી ટાઈપ છીએ. અમે કોઈ પણ બ્રાન્ડ વગરનું કોઈ પણ વસ્તુ વેચતા નથી અને અમારા જે ફૂડ સ્ટોલ છે એ પણ પૂરેપૂરી કાળજી રાખે છે. અમારા માણસો બધા વ્યવસ્થિત રીતે જ ફૂડ અને આખું એરેન્જમેન્ટ અમે પોતે જ કરેલું છે.
ચોક્કસથી, તો રોયલ-રજવાડી મેળામાં માત્ર રૂ.100માં 5 રાઇડ છે, સાથે એન્ટ્રી પણ ફ્રી છે. તો રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની જનતાને રાજકોટના વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડમાં આવેલા રોયલ-રજવાડી મેળામાં આનંદ માણવા માટે તમને પરિવાર સાથે આયોજકો તરફથી આમંત્રણ પણ પાઠવવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન જુનેદ જાફાઈ સાથે ઋષિ દવે, અબતક.
આવા જ અવનવા વિડીયોઝ માટે અબતકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો. આ જ રીતે જોડાયેલા રહો અબતક સાથે.